પરીક્ષિત મહારાજ સુખદેવજી મહારાજને પ્રશ્ન કરે છે કે ભગવાન જે છે એ ફક્ત દેવતાઓના જ કાર્ય કરે છે. જ્યારે પણ દેવ અને દાનવો વચ્ચે યુદ્ધ થાય એટલે ભગવાન હંમેશા દેવતાઓ સાથે રહ્યા છે અને હંમેશા દેવતાઓનો પક્ષ લીધો છે. સુખદેવજી મહારાજ કહે છે કે એવું નથી, પરમ કૃપાળુ પરમાત્મા એમણે અસુરોનો પણ સાથ આપ્યો છે. અસુરોનો સાથ ક્યારે આપ્યો છે? સુખદેવજી મહારાજ કહે છે કે સાંભળો રાજન, હિરણ્યાક્ષનું મૃત્યુ થાય છે એટલે એનો ભાઈ હિરણ્યકશ્યપુ તપસ્યા કરે છે, બ્રહ્માજીની તપસ્યા કરે છે કઠોર. નારાયણે મારા ભાઈને માર્યો છે, હવે હું મારા ભાઈના મૃત્યુનો બદલો અવશ્ય લઈશ. કઠોર તપસ્યા કરવાના કારણે બ્રહ્માજી પ્રસન્ન થાય છે. બ્રહ્માજી પૂછે છે કે તારે શું જોઈએ છે? એટલે હિરણ્યકશ્યપુ કહે છે કે મારે અમર થવું છે. બ્રહ્માજી કહે છે કે અમર તો હું પણ નથી, તો તને હું અમરત્વ ક્યાંથી આપી શકું? મારો પણ આયુષ્ય છે, એ આયુષ્ય પૂર્ણ થશે એટલે મારો અમરત્વ છે જ નહીં. જો મારા પાસે અમરત્વ ન હોય તો હું તને ક્યાંથી આપું? એના સિવાય તારે જે જોઈતો હોય તું માંગી લે. જો તમે મારી તપસ્યાથી પ્રસન્ન થયા હો તો એક કામ કરો. હિરણ્યકશ્યપુ વરદાન માંગે છે કે તમે જો મારી તપસ્યાના કારણે પ્રસન્ન થયા હો તો વરદાન આપો કે તમારા દ્વારા રચાયેલ કોઈ વ્યક્તિથી હું મરું નહીં. તમારા દ્વારા જ રચાયેલ કોઈ પણ, એ પશુ હોય પક્ષી હોય, એના દ્વારા હું મરું નહીં. ન દિવસે મરું, ન રાત્રે મરું, ન આકાશમાં મરું, ન પૃથ્વીમાં મરું, ન અંદર મરું, ન બહાર મરું, ન સવારના મરું, ન રાત્રે મરું, ન અસ્ત્રથી, ન શસ્ત્રથી, ન માનવથી, ન પશુથી. બ્રહ્માજી કહે છે બસ રેવા દે, આમાં તો બધું આવી ગયું, અમરત્વ જ થઈ ગયું, કારણ કે સમગ્ર સૃષ્ટિ મારાથી જ રચાયેલી છે. દિવસે ન મર, રાત્રે ન મર, અંદર નહીં બહાર નહીં, સવાર નહીં રાત્રિ નહીં, અસ્ત્રથી નહીં શસ્ત્રથી નહીં, આના માટે બધું માંગી લીધું છે. હિરણ્યકશ્યપુ કહે તમારે આપવું હોય તો આપી દો, તમે મારી તપસ્યાથી પ્રસન્ન થયા હો તો આ વરદાન મને આપી દો. બ્રહ્માજી કહ્યું તથાસ્તુ, મારો કામ વરદાન આપવાનું છે, બાકી વિષ્ણુ સંભાળી લેશે.
એટલે હિરણ્યકશ્યપુને વરદાન મળે છે કે બ્રહ્માજી દ્વારા રચાયેલ કોઈ પણથી એ મરે નહીં, ન દિવસે મરે, ન રાત્રે મરે, ન અંદર ન બહાર, ન મનુષ્યથી ન પશુથી, ન અસ્ત્રથી ન શસ્ત્રથી, ન અંદર ન બહાર. એટલે એનામાં અભિમાન આવી ગયું અને પોતાની પ્રજાને કહી દે છે કે આજથી મારા રાજ્યની અંદર કોઈએ નારાયણનું નામ લેવાનું નથી. મારા રાજ્યમાં આજથી કોઈએ વિષ્ણુની પૂજા કરવાની નથી, વિષ્ણુની પૂજા બંધ, કારણ કે નારાયણ મારો દુશ્મન છે. વિષ્ણુ છળકપટ કરી અને મારા ભાઈને એને માર્યો છે, એટલે એ મારો વેરી છે. મારો વેરી એ તમામ પ્રજાજનોનો વેરી છે, એટલે કોઈએ વિષ્ણુનું નામ લેવું નહીં, નારાયણનું નામ લેવું નહીં. એ અસુર હિરણ્યકશ્યપુના ચાર દીકરા હોય છે, એમાં સૌથી નાના દીકરાનું નામ હોય છે પ્રહલાદ. અને પ્રહલાદ નાનપણથી જ ભગવાનના પરમ ભક્ત, ગર્ભના સંસ્કારથી જ એમને નારાયણ નામનો મહિમા સમજાઈ ગયો હોય છે. ધીમે ધીમે એ મોટા થવા લાગ્યા છે. આ બાજુ હિરણ્યકશ્યપુ બધા દેવતાઓ સામે યુદ્ધ કરી એમને જીતવા લાગ્યો છે. અને જ્યાં જ્યાં નારાયણના યજ્ઞો થતા હોય ત્યાં નારાયણના યજ્ઞો બંધ કરાવ્યા છે, વિષ્ણુનું નામ લેવાનું બંધ કરાવ્યું છે. પૃથ્વી ઉપર અધર્મ વધી ગયો છે. એટલે એક વખત સભા ભરીને બેઠા હોય છે, એમાં પ્રહલાદજી ત્યાં આવે છે. એ પ્રહલાદજીને રમાડતા રમાડતા પૂછે છે કે દીકરા, સૌથી શ્રેષ્ઠ શું છે અને કોણ છે? પ્રહલાદજીને ગર્ભના સંસ્કારમાં નારાયણનું નામ મળેલું હોય છે, એટલે એ પ્રહલાદજી કહે છે કે પિતાજી, જગતની અંદર સૌથી શ્રેષ્ઠ હોય તો એ છે નારાયણનું નામ. જેવો નારાયણનું નામ સાંભળ્યું છે, હિરણ્યકશ્યપુએ ખોળામાંથી પોતાના દીકરા પ્રહલાદને ફેંકી દીધો છે. ખબરદાર, જો મારા સામે તે નારાયણનું નામ લીધું છે, મારા રાજ્યની અંદર નારાયણ નામ લેવાની મનાઈ છે, તું મારો દીકરો થઈને નારાયણનું નામ લેશ? કોણે શીખવાડ્યો છે તને? પિતાજી, મને કોઈએ નથી શીખવાડ્યો.
એટલે હિરણ્યકશ્યપ વિચાર કરે કે આને અસુરોની પાઠશાળામાં મોકલી દઈએ. પાઠશાળામાં મોકલશું એટલે એ બરોબરનો સીધો થઈ જશે, એ નારાયણનું નામ ભૂલી જશે. દૈત્યોના ગુરુ હોય છે શુક્રાચાર્યજી, એના દીકરા હોય છે સંડા અને મર્ક. એ દૈત્યોની પાઠશાળા હોય છે, દૈત્ય પાઠશાળા. એ પાઠશાળામાં પ્રહલાદજીને મોકલવામાં આવે છે. હિરણ્યકશ્યપુ સંડામર્કને ખાસ ભલામણ કરે છે કે આને નારાયણ નામ લેવા દેતા નહીં, એ પોતે ન લે એ પણ ધ્યાન રાખજો, અને બીજાને પણ એ બીમારી લગાડે નહીં, કારણ કે નારાયણ નામની બીમારી ચેપી છે. એક જણો જો નારાયણ નામ લે તો બીજો લેવા માંડે છે. નારાયણ નામની બીમારી ચેપી છે, હિરણ્યકશ્યપુ એમના ગુરુઓને કહે છે સંડામર્કને, એટલે ધ્યાન રાખજો એ બીજા બાળકોને નારાયણ નામની બીમારી લગાડે નહીં. પ્રહલાદજી પાઠશાળામાં આવ્યા છે અને ભણવા લાગ્યા છે. ગુરુઓ એમને અસુરોની મહિમા શીખવાડે, પણ પ્રહલાદજી ગર્ભથી જ ભગવાનની મહિમા ભણી ચૂક્યા હોય છે. એક વખત બને છે એવું કે ગુરુઓને કામથી બહાર જવાનું હોય છે, એટલે પ્રહલાદજીને કહે છે કે તારે બધા વિદ્યાર્થીઓની ધ્યાન રાખવાની છે, આજે પાઠશાળાનું ધ્યાન તારે રાખવાનું છે. પ્રહલાદજી કહે છે ઠીક છે, કાંઈ વાંધો નહીં, હું ધ્યાન રાખીશ. ગુરુઓ પાઠશાળા છોડી અને બહાર નીકળ્યા છે અને વિદ્યાર્થીઓ બધા ભેગા થઈ ગયા છે અને પ્રહલાદજીને પૂછે છે કે અમે સાંભળ્યું છે કે તું નારાયણનું નામ સૌથી શ્રેષ્ઠ છે, આવી બધી વાતો કરશ અને નારાયણનું નામ ન લે એટલા માટે તને અહીંયા મોકલ્યો છે, તને એ નારાયણ નામ શીખવા ક્યાંથી મળ્યું? એટલે પ્રહલાદજી કહે છે કે હું ગર્ભથી શીખી આવ્યો છું. ગર્ભથી કેવી રીતે શીખી આવ્યો છું? ત્યારે પ્રહલાદજી કહે છે કે મારી માને જ્યારે હું ગર્ભમાં હતો ત્યારે ઇન્દ્ર પકડીને લઈ જતો હોય છે અને ઇન્દ્ર મારવા જતો હોય છે, એવામાં નારદજી ના પાડે છે કે આ ગર્ભવતી સ્ત્રી છે, એક તો સ્ત્રી છે એને મારાય નહીં, અને બીજી ગર્ભવતી છે, એટલે ભ્રૂણ હત્યાનો પણ તને પાપ લાગશે.
એટલે નારદજી પોતા સાથે લઈ જાય છે મારી માને. અને એ સમય દરમિયાન નારદજી જે મારી માતાને ઉપદેશ આપ્યો હોય છે એ ગર્ભ દ્વારા મને મળ્યો છે. એટલે હું ગર્ભથી જ નારાયણની મહિમા શીખીને આવ્યો છું. એટલે બધા વિદ્યાર્થીઓ એ પ્રહલાદજીની આજુબાજુ ગોઠવાઈ જાય છે અને પ્રહલાદજી બધાને શીખવાડવા માંડ્યા છે. પાઠશાળામાં ઓમ નમો ભગવતે વાસુદેવાય ગુંજવા લાગ્યો છે. આ બાજુ અસુરોના ગુરુઓના દીકરા, શુક્રના દીકરા સંડામર્ક પાછા આવે છે અને જુએ છે કે આ પ્રહલાદજીએ તો આખા પાઠશાળાને નારાયણ નામની બીમારી દઈ દીધી છે. આ બાજુ પ્રહલાદજી અને આ બાજુ પાઠશાળાના બધા વિદ્યાર્થીઓ તાળીના નાદ સાથે સંડામર્ક આવે છે અને પાઠશાળામાં જુએ છે, આ તો પ્રહલાદજીએ બધાને નારાયણ નામની બીમારી આપી દીધી છે. એટલે પ્રહલાદને લઈ અને હિરણ્યકશ્યપુ પાસે લઈ જાય છે કે આ તમારો દીકરો જે છે એની બીમારી એવી છે કે અમારાથી સુધરશે નહીં, અમારાથી સુધરશે તો નહીં, પણ એ પાઠશાળાના બીજા વિદ્યાર્થીઓને બીમારી આપે છે નારાયણ નામને. હિરણ્યકશ્યપુ પોતાના સૈનિકોને બોલાવે છે કે આને લઈ જાઓ અને આને મારી નાખો. મને નારાયણ નામ લેતો હોય એવો મારો દીકરો હોય તો મારે એ દીકરો પણ નથી જોઈતો. સિપાહીઓ લઈએ અને પ્રહલાદજીને ઊંચા પર્વત ઉપર લઈ જાય છે, ત્યાંથી ફેંકે છે. પર્વત ઉપરથી ફેંકી મારવાનો પ્રયત્ન કરે, પણ એ પ્રહલાદજીને નારાયણ આવી અને બચાવી લે છે. ભયંકર ઝેરી સર્પો વચ્ચે એ પ્રહલાદજીને મૂકવામાં આવે છે, પણ જેટલા સર્પ હોય છે એ બધા ફૂલની માળા બની જાય છે. નારાયણ ત્યાંથી પણ પ્રહલાદજીને બચાવી લે છે. પ્રહલાદજીને શરીરમાં મોટો પથ્થર બાંધવામાં આવે છે અને સમુદ્રની અંદર ડૂબાડવામાં આવે છે. હિરણ્યકશ્યપુ પ્રહલાદજીને મારવાના અનેક પ્રયત્ન કરે, પણ દર વખતે નારાયણ એમણે બચાવી લે છે. એટલે પ્રહલાદજીને જેલમાં બંધ કરી દીધા છે. એવામાં હિરણ્યકશ્યપુની બેન ત્યાં આવે છે, હોલિકા. એ કહે છે કે ભાઈ, તું ચિંતામાં કેમ છો, શું થયો છે?
જોને બેન, મેં મારા રાજ્યની અંદર નારાયણ નામનો મહિમા બંધ કરી દીધો છે, કોઈને વિષ્ણુનું નામ લેવાની મનાઈ છે, પણ આજે મારો દીકરો કુપુત્ર પાક્યો છે અને એ જ મારા સામે નારાયણનું નામ લે છે. મેં એને મારવા માટે અનેક પ્રયત્નો કર્યા, પર્વતો ઉપરથી ફેંક્યો, ઝેરી સર્પોની વચ્ચે છોડી દીધો, એને ઝેર આપ્યું, સમુદ્રની અંદર એને ડૂબાડવાનો પ્રયત્ન કર્યો, પણ એ મરતો નથી. હોલિકા કહે છે કે ભાઈ, એમાં ચિંતા કરવાની શું વાત છે? તું એ તારા દીકરાને લઈ આવ, મારા પાસે વરદાનથી મેળવેલી એક ચૂંદડી છે, એ ચૂંદડી પહેરી અને હું અગ્નિની અંદર પ્રવેશ કરું, એનાથી મારું મૃત્યુ નહીં થાય. તું એક કામ કર, એક ચિતા તૈયાર કરાવ, એમાં હું પ્રહલાદને સાથે લઈ અને બેસી જઈશ અને એ અગ્નિથી બળીને ભસ્મ થઈ જશે, ક્યાંય બચી નહીં શકે, એને બચાવવાવાળો કોઈ નહીં હોય, કારણ કે પર્વત ઉપરથી તે ફેંક્યો છે તો એને બચાવવાવાળો કોઈક તો હશે. ઝેરી સર્પોની વચ્ચે જો તે એને મૂક્યો છે તો ત્યાંથી કોઈકે તો બચાવ્યો હશે. આ વખતે હું એને મારા ખોળામાં બેસાડીશ અને પછી જોઉં છું એને કોણ બચાવે છે. હિરણ્યકશ્યપુએ સિપાહીઓને આજ્ઞા કરી છે. સાંજનો સમય થયો છે, અગ્નિ દહન કરવા માટે લાકડાઓ ભેગા કરવામાં આવ્યા છે, એક ચિતા તૈયાર કરવામાં આવી છે. પ્રહલાદજીને સિપાહીઓ લઈ આવ્યા છે. હોલિકા બધા સિપાહીઓને કહે છે કે જ્યારે તમે અગ્નિ ચાલુ કરી દો પછી ગમે તેટલી પ્રહલાદ બૂમો પાડે તમારે બચાવવાનું નથી, અને જો એ ભાગવાનો પ્રયત્ન કરે તો લાકડી મારી અને એના અંદર બેસાડવાનો છે, ધ્યાન રાખજો એ ભાગી ન જાય. સિપાહીઓ કહે છે ઠીક છે. હોલિકાને જે વરદાનમાં ચુંદડી મળેલી હોય છે એ પોતાના ઉપર ઓઢે છે, પ્રહલાદજીને બેસાડે છે ખોળામાં. હોલિકાને વિશ્વાસ છે કે અગ્નિ મને બાળી નહીં શકે, અને પ્રહલાદજીનો વિશ્વાસ એક ફક્ત ભગવાન ઉપર કે ગમે તે પરિસ્થિતિ હશે મારા નારાયણ મને ગમે ત્યાંથી બચાવી લેશે. એટલે હોલિકાના ખોળામાં બેસી ગયા છે. અગ્નિ પ્રજ્વલિત કરવામાં આવી છે.
અગ્નિ પ્રજ્વલિત થઈ છે, એ બળવા લાગી છે. એવામાં અચાનક પવન ફૂંકાયો છે. આ બાજુ પ્રહલાદજી નારાયણને યાદ કરતા હોય છે અને હોલિકા મનમાં એમ વિચાર કરતી હોય છે કે થોડી જ વારમાં આ પ્રહલાદ બળીને ભસ્મ થઈ જશે. એટલામાં તો પવનનો સુસવાટો વાયો છે અને હોલિકાએ ઓઢેલી જે ચુંદડી હોય છે એ ઉડી અને પ્રહલાદજી ઉપર આવી જાય છે અને હોલિકા બરવા માંડે છે અને બૂમો પાડવા લાગે છે, બચાવો. પણ પહેલાથી સૈનિકોને કહી દીધું હોય છે કે જો પ્રહલાદ બચવાનો પ્રયત્ન કરે, તમને બૂમો પાડે તો તમે એને બચાવજો નહીં. એટલે સિપાહીઓને એમ કે પ્રહલાદજી રાડો પાડે છે. હોલિકા બૂમો પાડે કે બચાવો, ઊભા થવાનો પ્રયત્ન કરે, સિપાહીઓ લાકડી લઈને પાછો એને બેસાવે કે પ્રહલાદજી બચવાનો પ્રયત્ન કરે છે. પણ પ્રહલાદજી તો ભગવાનનું નામ સ્મરણ કરતા હોય છે અને ચૂંદડી એમના ઉપર પડેલી હોય છે એટલે બળતા નથી અને હોલિકા બળીને ભસ્મ થઈ જાય છે. જેવો અગ્નિ શાંત થાય છે, પ્રહલાદજી હસતા હસતા બહાર આવે છે. હિરણ્યકશ્યપુને ખબર પડી છે કે પ્રહલાદજી પાછા બચી ગયા છે. એટલે સિપાહીઓને કહે છે, પ્રહલાદને સભાની અંદર લઈ આવો. એક લોખંડનો સ્તંભ બનાવવામાં આવે છે, એને અગ્નિથી ખૂબ પ્રજ્વલિત કરવામાં આવે છે, એને તપાવવામાં આવે છે. આજે હું પ્રહલાદને નહીં છોડું, કાં તો આજે પ્રહલાદ રહેશે, કાં તો હું રહીશ. એ લોખંડના સ્તંભને અગ્નિથી ગરમ કરવામાં આવે છે. ધગધગતો એ થાંભલો ભર સભાની વચ્ચે હિરણ્યકશ્યપુ પ્રહલાદજીને બોલાવે છે અને પૂછે છે કે તને દર વખતે બચાવે કોણ છે? પર્વત ઉપરથી તું બચી ગયો, સર્પોના ઝેરથી બચી ગયો, સમુદ્રના જળથી બચી ગયો, અગ્નિમાંથી તું બચી ગયો, તને બચાવે કોણ છે? પિતાજી, મારા હરિ છે ને, એ નારાયણ મને દર વખતે આવીને બચાવી લેશે. મારા હરિ, મારા નારાયણ મને દર વખતે બચાવે છે. એમ તારો નારાયણ તને બચાવવા માટે આવે છે? તો પર્વત ઉપર તારો નારાયણ હતો? જ્યારે ઝેરી સર્પો તને મૂકવામાં આવ્યા ત્યારે તારો નારાયણ હતો ત્યાં? સમુદ્રની અંદર તારો નારાયણ હતો? અગ્નિની અંદર તારો નારાયણ હતો? હા પિતાજી, દર જગ્યાએ અને દર વખતે નારાયણે મને બચાવ્યા છે. એમ તારો નારાયણ જો બધી જગ્યાએ છે તો આ થાંભલો દેખાય છે એમાં નારાયણ હશે અને એ નારાયણ આવશે. એટલે પ્રહલાદજી કહે છે કે પિતાજી, હરિવ્યાપક સર્વત્ર સમાના, મારો હરિ બધી જગ્યાએ છે. તો હિરણ્યકશ્યપુ કહે છે કે મને કેમ નથી દેખાતો? તારો નારાયણ બધી જગ્યાએ છે તો એ નારાયણ મને કેમ નથી દેખાતો? પિતાજી, પ્રેમ તે પ્રગટ હોય, એ નારાયણ પ્રેમથી પ્રગટ થાય છે. એવી રીતે બોલાવશો તો નહીં આવે, એવી રીતે બોલાવશો તો એ નારાયણ નહીં આવે, એ પ્રેમથી પ્રગટ થાય છે. તો તારો હરિ આ લોખંડના થાંભલામાં છે. આટલી વાર સુધી પ્રહલાદજીને વિશ્વાસ, જ્યારે પર્વત ઉપરથી ફેંકવામાં આવે છે ત્યારે પ્રહલાદજીને વિશ્વાસ હતો કે મને નારાયણ બચાવી લેશે. ઝેરી સર્પોની વચ્ચે મૂકવામાં આવ્યો ત્યારે પણ પ્રહલાદજીને વિશ્વાસ કે મને નારાયણ બચાવશે. સમુદ્રમાં પણ વિશ્વાસ, અગ્નિની અંદર બાળવામાં આવે છે ત્યારે પણ પ્રહલાદજીને વિશ્વાસ કે મારા નારાયણ મને બચાવશે. પણ આ વખતે ક્ષણવાર માટે પ્રહલાદજીનો વિશ્વાસ ભંગ થયો છે. વિચાર કરે કે મારા નારાયણ આ ધગધગતા થાંભલાની અંદર નહીં હોય, મારા નારાયણ, મારા હરિ. પિતાજી કહે છે અને હું કહું તો છું કે મારા હરિ બધી જગ્યાએ છે, પણ જો આ ધગધગતા થાંભલાની અંદર નહીં હોય તો? ત્યાં તો એમની નજર નારાયણે એમનો વિશ્વાસ દ્રઢ બનાવવા માટે એ લોખંડના થાંભલામાં, ધગધગતા થાંભલામાં કીડીઓની લાઈન દેખાય છે. એટલે તરત જ પ્રહલાદજીએ કહ્યું છે કે હા પિતાજી, મારા નારાયણ, મારા હરિ આ થાંભલાની અંદર છે. હિરણ્યકશ્યપુએ ગદા લીધી છે હાથમાં અને હાથમાં ગદા લઈ અને એ થાંભલા ઉપર પ્રહાર કર્યો છે. જેવો પ્રહાર કર્યો છે થાંભલાના બે ટુકડા થયા છે, એમાંથી ભગવાન નરસિંહ પ્રગટ થયા છે, અડધા સિંહ સ્વરૂપે અને અડધા મનુષ્ય સ્વરૂપે. બોલીએ નરસિંહ ભગવાન કે જય. પ્રહલાદની લાજ રાખવા માટે એ નારાયણ જે ચતુર્ભુજધારી છે, એમના જેવો આ સંસારમાં કોઈ સુંદર નથી. એ પ્રહલાદની લાજ રાખવા માટે, જગતનું કલ્યાણ કરવા માટે અડધા સિંહ અને અડધા મનુષ્ય બન્યા હોય, પોતાનું સુંદર રૂપ છોડી અને સિંહ અને મનુષ્યનું રૂપ ધારણ કર્યું અને એવા નરસિંહ ભગવાન પ્રગટ થયા હોય ત્યારે આપણે જયકારો સરખો ન બોલાવી શકીએ? બોલીએ નરસિંહ ભગવાન કે જય. નરસિંહ ભગવાન પ્રગટ થયા છે. હિરણ્યકશ્યપુની આંખો પહોળી થઈ ગઈ છે કે આ શું છે? નરસિંહ ભગવાન હિરણ્યકશ્યપુ સાથે યુદ્ધ કરવા લાગ્યા છે. હિરણ્યકશ્યપુ હાથમાં તલવાર લીધી છે, ભગવાન સાથે યુદ્ધ કરવા લાગ્યો છે નરસિંહ નારાયણ સાથે.
એકબીજા સાથે યુદ્ધ કરવા લાગ્યા છે. દેવતાઓ ભગવાનને કહે કે જલ્દી કરો, હવે આનો ઉદ્ધાર કરો. પૃથ્વી ઉપર જે ભાર વધી ગયો છે, અધર્મ વધી ગયો છે, એ હિરણ્યકશ્યપુને મારી અને ભાર ઓછો કરો. ભગવાન કહે છે કે થોડો સમય છે, થોડી વાર આ રમકડા સાથે મને રમવા દો. એ યુદ્ધ કરતા હોય છે, બરોબર સંધ્યાનો સમય થાય છે એટલે નારાયણે ભગવાન નરસિંહે એક પ્રહાર કર્યો છે. એ હિરણ્યકશ્યપુના હાથમાંથી પોતાની તલવાર છટકી ગઈ છે અને હિરણ્યકશ્યપુને હાથમાં લઈ અને મહેલનો જે ઉમરો હોય છે ત્યાં લઈ અને પોતાના ખોળામાં બેસાડ્યો છે. અને હિરણ્યકશ્યપુને પૂછે છે કે બોલ, હું બ્રહ્માજી દ્વારા રચાયેલ કોઈ વ્યક્તિ કે સૃષ્ટિનો વિભાગ છું? તમે બ્રહ્માજી દ્વારા રચાયેલ નથી. જે વરદાન માંગેલા હોય છે એ નારાયણ ગણાવે છે. શા માટે? કારણ કે હિરણ્યકશ્યપુ કહે છે કે મારા ભાઈને છળકપટ કરીને નારાયણે માર્યો છે, એટલે નારાયણ એક એક વરદાન ગણાવે છે. બોલ, આ દિવસ છે કે રાત્રિ છે? એટલે હિરણ્યકશ્યપુ કહે છે કે આ દિવસ નથી અને રાત પણ નથી, આ સંધ્યાનો સમય છે. એટલે ભગવાન એક એક વરદાન ગણાવે છે કે બોલ, આ દિવસ છે કે રાત્રિ છે? ના પ્રભુ, આ દિવસ પણ નથી અને રાત્રિ પણ નથી, આ સંધ્યા સમય છે. બોલ, તું આકાશમાં છો કે પાતાળમાં? પ્રભુ, હું આકાશમાં પણ નથી અને પાતાળમાં પણ નથી, તમારા ખોળામાં છું. બોલ, તું અંદર છો કે બહાર છો? પ્રભુ, હું નથી અંદર કે નથી બહાર, હું ઉંબરા ઉપર છું. બોલ, હું પશુ છું કે મનુષ્ય છું? એટલે હિરણ્યકશ્યપુ કહે છે કે તમે નથી પશુ અને નથી મનુષ્ય, અડધા સિંહ અને અડધા નરસિંહ છો તમે. ત્યારે ભગવાન પોતાના નખ દેખાડે છે કે બોલ, આ અસ્ત્ર છે કે શસ્ત્ર છે? ત્યારે હિરણ્યકશ્યપુ કહે છે કે પ્રભુ, આ અસ્ત્ર નથી, આ શસ્ત્ર, આ તમારા નખ છે. જ્યારે હિરણ્યકશ્યપુ આ બોલ્યો છે એટલે ભગવાન નરસિંહે પોતાના બંને હાથ નખથી એના પેટ ચીરી નાખ્યો છે અને હિરણ્યકશ્યપુનો ઉદ્ધાર થયો છે. દેવતાઓ જે જયકાર કરવા લાગ્યા છે, આકાશમાંથી પુષ્પનો વરસાદ થયો છે. પૃથ્વી ઉપર જેટલા સંતો હોય છે પ્રસન્ન થઈ જાય છે, પૃથ્વીનો ભાર ઓછો થાય છે. બોલીએ નરસિંહ ભગવાન કે
જય.
હિરણ્યકશ્યપુનો ઉદ્ધાર ભગવાને કર્યો છે, એનો વધ કર્યો છે. એમનો ગુસ્સો એટલો કે શાંત નથી થતો. બ્રહ્મા સહિત બધા દેવતાઓ આવી જાય છે અને વિચાર કરે કે ભગવાનનો ગુસ્સો શાંત કેવી રીતે કરવો. એટલે નારદજી કહે છે કે એમના ધર્મપત્નીને બોલાવો. પત્નીના આવવાથી બલબલા પતિનો ગુસ્સો શાંત થઈ જાય છે બાપુ. એટલે નારદજી કહે છે કે એમના ધર્મપત્નીને બોલાવો, લક્ષ્મીજીને, હમણાં જ ગુસ્સો શાંત થઈ જશે. લક્ષ્મીજી ભગવાનનો ગુસ્સો શાંત કરવા આવ્યા છે. જ્યાં લક્ષ્મીજીએ ભગવાનને જોયા છે, અડધા સિંહ અને અડધા નર, અને હાથમાં લોહી લાગેલા છે. લક્ષ્મીજી બેભાન થઈને ત્યાં ઢળી પડ્યા છે, ધડામ. હવે દેવતાઓ વિચાર કરે કે આ ભગવાન નરસિંહનો ગુસ્સો શાંત કેવી રીતે થશે. એટલે નારદજીએ પ્રહલાદ તરફ ઈશારો કર્યો છે કે દીકરા, ભગવાન પાસે જા, તારા સિવાય એમનો ગુસ્સો કોઈ શાંત નહીં કરી શકે. એટલે પ્રહલાદ નરસિંહ ભગવાન પાસે જાય છે અને નરસિંહ ભગવાન પ્રહલાદને વાલ કરવા લાગ્યા છે, જીભથી એમને વહાલ કરવા લાગ્યા છે, પોતાના ખોળામાં બેસાડ્યો છે. અને પ્રહલાદ ભગવાનની સ્તુતિ કરી છે કે પ્રભુ, તમે આદ્ય છો, અંત છો અને મધ્ય પણ તમે છો. દરેક જીવોની અંદર સર્વ સ્વરૂપે તમે વ્યાપક છો અને મારા કારણે તમને દર વખતે પૃથ્વી લોક ઉપર આવવું પડ્યું છે. જ્યારે મને આવ્યો ત્યારે તમે મને બચાવ્યો, તમે મને કેટલી વખત બચાવ્યો છે. મારા જેવા તુચ્છ પામર મનુષ્ય માટે તમારે આ રૂપ ધારણ કરવો પડ્યો છે. એટલે ભગવાન નૃસિંહની સ્તુતિ કરે છે કે જ્યારે જ્યારે મારા પ્રાણ સંકટમાં મુકાણા ત્યારે તમે મને બચાવ્યો છે અને આજે મારા કારણે તમે આ રૂપ ધારણ કરી અને પૃથ્વી ઉપર તમે અવતર્યા છો. નરસિંહ ભગવાન પ્રહલાદજીને કહે છે કે તારે શું જોઈએ છે, તું જે માંગે એ તને આપું. એટલે પ્રહલાદજી બે હાથ જોડી ભગવાનને કહે છે કે પ્રભુ, જો તમે મારી ભક્તિથી પ્રસન્ન થયા હો તો હું તમારા પાસે એટલું માંગુ છું કે મારા પિતાને તમે પરમ ગતિ આપો. મારા પિતાજીના કર્મ એવા હતા કે એમની ગતિ નહીં થાય, એમને મોક્ષ નહીં મળે, એમનો ઉદ્ધાર નહીં થાય, પણ તમે મારા ઉપર કૃપા કરો અને મારા પિતાને પરમ ગતિ આપો. ત્યારે ભગવાન નરસિંહ હસીને કહે છે, પ્રહલાદ, તારા પિતાની તો ગતિ થઈ ગઈ, એ તો જો વિમાનમાં જાય છે. જે કુળની અંદર, જે પેઢીની અંદર તારા જેવો ભક્ત જન્મે છે એની 21 પેઢી તરી જાય છે. આ તો તારો પિતા હશે, એનો તો ઉદ્ધાર ક્યારે થઈ ગયો? તારી 21 પેઢી તરી ગઈ છે બેટા. જે ઘરની અંદર ભગવાનનો ભગત જન્મ લે છે એની 21 પેઢી તરી જાય છે. મહાપુણ્યના યોગે ભક્તિ મળે છે, ભગવાનનું નામ મળે છે. પ્રહલાદજી ઉપર ભગવાને કૃપા કરી છે. પ્રહલાદજી રાજા બન્યા છે અને રાજ્ય કરવા લાગ્યા છે.